ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. આજે કામિકા એકાદશી એટલે કે અષાઢ વદ અગિયારસ, એની વ્રતકથાનું શ્રવણ કરીશું. અષાઢ વદ અગિયારસને પુરાણોએ કામિકા એકાદશી કહી છે. ભાવથી આ વ્રત કરનાર ભાવિકને વાજપેય યજ્ઞનું ફળ મળે છે. જે કોઈ ભાવિક ભક્ત આ વ્રત કરીને ભગવાનનું પૂજન, ભજન, યજ્ઞ કે નામ સ્મરણ કરે છે તેને ચોસઠ તીર્થોની પવિત્ર યાત્રાનું ફળ મળે છે. દેવર્ષિ નારદે આ વ્રતને ઉત્તમોત્તમ વ્રત કહ્યું છે. વળી ભગવાન શ્રીકૃષ્ણે પોતાના શ્રીમુખે ધર્મરાજાને આ વ્રતનો મહિમા જણાવતા કહ્યું છે કે જે કોઈ ભાવિક આ પવિત્ર એકાદશીનું વ્રત કરીને શ્રીધર નામની દેવીનું પૂજન કરશે તેને દેવ, નાગદેવતા અને ગાંધર્વ પૂજા જેટલું ફળ મળશે. આ દિવસે વ્રત, ઉપવાસ અને જાગરણ કરનારની દુર્ગતિ થતી નથી. તેના સર્વ પાપો ધોવાઈ જાય છે અને એ તમામ કર્મબંધનોમાંથી મુક્ત થઈને વૈકુંઠવાસી બને છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.